જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને વાગી જાય સાડા આઠ અને આજે કારખાને રજા છે, કેમ કે અમારા કારખાનાની બાજુમાં બાજુ શેરીમાં રામ ભગવાનનું મંદિર બનાવ્યું છે નવું મસ્ત મજાનું. તો અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે ને શેઠને કાંઈક કામ હતું ને તો એ કે રજા રાખવાની છે, તો કાંઈ વાંધો નહીં, કારખાને રજા છે અને ઘરના ખેતર પણ નીંદે છે અત્યારે બધાય. મારા પપ્પા કહેતા હતા કે આજ નીંદવા જવું ઘરના ખેતર, તો નીંદવા ગયા છે ને તો આપણે થોડુંક કામ છે બપોર લગીને પતાવી લેવી અને બપોર જવાનું છે આપણે વાડીએ. અને જોવી ને તમે વાતાવરણ જો યાર મિત્રો, હમણાં વરસાદ નથી આવતો ને થોડુંક ઓલું થઈ ગયું ને કાંઈ મિત્રો કાંઈ ઘટે નહીં. લીંબુડીમાં તો કાંઈ ન કેમ કેવું જ ન પડે મિત્રો. લીંબુ પાકી ગયા છે એકદમ મસ્ત મજાના અને લીંબુડીની વાત જ અલગ છે. તો હાલ જેની મિત્રો, આ જેની ક્યારે આવી ગઈ છે? જો અરે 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 વાહ અરે વાહ, તમે જોવો ખાલી. અરે જેની શું છે? લ લ લ લ આમ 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 લ અરે વાહ અરે અરે વાહ. મિત્રો આ જેની મારી પાસે પેલા હતી પેલા, અને જેનીને મેં મોટી કરી યાર, મને બહુ ઘરનો તોડફોડ ને એવું બહુ કરતી ને મેં ભાઈ મારા ભાઈ બંને આપી છે, મેં તું લઈ જા તાર જોતી હોય તો, તો એ લઈ ગયો છે. આવે ક્યારેક આટો મારવા તો આ રીતના આવે ને મોજ કરે હાલે ને. તો કાંઈ વાંધો નહીં મિત્રો, મળીએ આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પેલા નાસ્તો કરીએ, નાસ્તો કરીને મળે.
A few moments later.
મિત્રો અમે અત્યારે બહાર આવ્યા છીએ ક્રિકેટ રમવા, ગલી ક્રિકેટ. પેલો હું તો પેલો કોણ છે?
પેલો હું
હે પેલો તું, બીજો હું, ત્રીજો તું ભાઈ, બીજો તું નો થા. તો મિત્રો પેલા ક્રિકેટ રમી, અરે ફેંકાય.
મોટો બ્લોક.
દાદરા કેવા આવી ગયા હતા, કેસ કેવા મોટા ફિરાતા
ઓ
એમ ખાલી ગાડી એક છે તમે.
ભાગડે પેલો દરસ ખાલી હે ચાર નો બોલે.
એક હાથે પકડવો છે કે એ તારી પાસે આવ્યો. ફોન બહુ ઓલી જાય ના, આમ થી આમ થી. ઓહો, આગળ કટો સડે તો કાના આમ આમ જ મોઢા મારવાનો.
ગાળો ફેર દીધો ગાડીમાં જો.
એ ભાઈ બ્લોગર નો ફાવે. એક મિનિટ ને અડતાલીસ સેકન્ડ તો થઈ ગઈ.
A few moments later. Fifteen minutes later.
તો મિત્રો બપોરના વાગી ગયા છે દોઢ અને મેં જમી લીધું છે. આજે સોમવાર છે એટલે જમવો નથી, પણ મતલબમાં ફરાર કરી લીધો છે, કેમ કે સોમવાર રહેવાનો હોય મારે દર વખતે, તમને ખબર છે. તો આપણી હારે છે બર્થડે બોય, આનો બર્થડે છે આજ, તો હેપી બર્થડે બધા કહી દઈએ તો બિચારાને. તો આપણે જવાનું છે વાડીએ આજે, અને બધા મારા પપ્પાની બધા ગયા છે, મને કીધું હતું કે રજા છે ને તો આટો મારવા આવજો વાડીએ. તો કાંઈ વાંધો નહીં, મારું કામ જે હતું એ પતી ગયું છે ને હવે જવાનું છે વાડીએ. હું ને બર્થડે બોય બે હારે જાઉં અને જઈએ ને કાંઈક કાંડ તો કરવાના જ છે, કાંઈક તો કરશું જ તે. અને મિત્રો દાંતડું લઈને જવું છે એટલે હું મોય દાંડી બનાવી, મોય દાંડી રમવાની મજા આવે મને, અને શેરીમાં વાડીમાં ગમે ત્યાં. તો આપણે મોય દાંડીનો ચેલેન્જ હોતા વીડિયો બનાવો, ચેલેન્જ વીડિયો બનાવવાનો વિચાર છે મને આજ. મસ્ત મજાનો પ્લાન આવી ગયો છે કે એનો ચેલેન્જ બનશે, તો જાવી ફટાફટ ને અહીંયા જાવી અને તો વ્લોગમાં કન્ટિન્યુ રહે. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણે ખેતર, અને મુકાભાઈ ખાતર નાખે છે. ઓલા બધા તો આમ છે, બપોરનો જે જમા છે ને જમીન કામ ઉપર ચડવાના છે, એ આરામ કરે છે. મુકાભાઈ ખાતર નાખે છે. ભાઈ ભાઈ નીંદવાનું હતું ને તમે પકો ખાતર નાખો છો? હા, પકો છે અમારો ફાઇન છોકરો, અમારો પપ્પા જે ખાતર નાખે. જો આ રીતના ખાતર નાખવાનું છે. ના ખાતા સોરી ખેતર અમારું છે, એટલે ફાર્મે છે. જો આ ખેતર છે, વાન અવડું અવડું છું છે. પકો ખાતર નાખે. પકા ભાઈ ભાઈ તારો વીડિયો બને છો. હા એમ મુકાભાઈ આમ ચાલો મુકાભાઈ પાસે જઈએ આપણે. અરે બર્થડે બોય. હા છે મારી પાસે.
તો મિત્રો ખેતર તો પૂગી જાય, મારા પપ્પા કે તો ઘડીક ખમી જાય કે મારે જે ખાવાનું બાકી છે તો હું ખાઈ લઉં પછી તો નિરાતે વિડીયો બનાવજે. મેં કીધું કાંઈ વાંધો નહીં, તેને જમવાનું જે બાકી છે. તો મિત્રો ભાઈએ બે દોઢ વાગે તો આપણે ઘરે હતા, અડધી કલાક લગભગ પચીસ વીસ પચીસ મિનિટ થઈ પૂગતા અને દસ પંદર મિનિટ થઈ આપણે પૂગી જાય નહીં. તો એ જે જમે છે અને અમે આટો મારવા આવ્યો છે આ બાજુ વન જોવા હાટું. તમે જોઈ શકતા વન મિત્રો નાનું છે પણ મોટું નથી. અને જે ડૂલ બોરવા પડશે, આમાં જે જગ્યા આવે છે ને એમાં ડૂલ બોરવા પડશે. તો કાંઈ વાંધો નહીં, એ જમી લે પછી એની પાસે આવી, એનું શું કહેવાનું છે જાવીને તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ના ખેતર બસ આપણું નથી, આપણું
અમે નાખ્યું છે સીબડાનું પાટિયું અને સોળી સોંપું છું. સીબડા ખાવા બધાય આવજો.
કે તો સોરી બી બધી
આ સોળી ઝીણી, આ નહીં, આ બીજી નવી સોળી, આ ઝીણી સોળી.
ઘરે હતી છે.
આમ મહિનો દોઢ મહિનો દોઢ મહિનો થાય ને ત્યાં થઈ જાય.
શિવલામાં ખબર ન પડે સોરીમાં ને એમાં શીવડામાં ઓછી ખબર પડે છે. પપ્પા તો અહીંયા છે, એ શું કરે છે પપ્પા? આ રીતનું સોંપવાનું છે. સારું
મીઠા જેવું.
કાંગડા ભલે રહ્યા પછી હું ભાગી નાખી. તો મિત્રો અમે તો આવ્યા હતા આટો મારો, પણ મારા પપ્પાએ ધંધે લગાડી દીધા. જો ખાતરની આ શું કહેવાય ડોલ ભરી દીધી કે તું છાંટવામાં ખાતર ઘર નથી જવું.
End of flashback.
જઈએ ને કાંક કાંડ તો કરવાના જ છે, કાંક તો કરશું જ તે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તમે જો અમારી હાલત, સલાખામાં વચ્ચે બેઠા છીએ, કેવા તૈયાર થઈને આવ્યા હતા. અહીંયા વરસાદ આવી ગયો છે અને ખાતર લઈને તો બેસી જવું અહીંયા, કેમ કે ખાતર ઓગળી જાય ને તો પાછું હેરાન થવાનું રહે. વાદળા તમે તો ઘનઘોર છે આ એકદમ. ઓલા બધા ઊભા રહી ગયા છે, નીંદવાનું બંધ રાખ્યું વરસાદ આવ્યો ને એના કારણે. બર્થડે બોય, એ બર્થડે બોય, બર્થડે બોય ખરેખરનો લેવાનો સારું. પક્કો પલ્લી ગયો છે, પક્કા પલ્લી ગયો ને તું?
હમ.
મતલબ વરસાદ વધ્યો જો મિત્રો, તમે વરસાદ ખાઈ જો
મારે આવવું પડશે અંદર.
વૈધો વૈધો લો વૈધો મિત્રો, સટા સટી બોલે લો પણ. એટલે મિત્રો નો આવ્યો તો સારું હતું હકીકતે, કેમ કે વરસાદ આમ જોવો તમે, ખાતર રાખ્યા આમ ઓગળી જાય બસ.
ઓગળી જાય ખાતર આમ
ખાતર ઓગળી જાય ને તો પછી મારા પપ્પા મને ખીજા આગળ. તો કાંઈ વાંધો નહીં, તમે જો વરસાદ કેવો આવે છે ઈ. બોલ બાકાજી કે બોલે છે અહીંયા
બાકાજી બાકાજી.
વાદળા એવા ક્યાં છે, વરસાદ આવે છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, હું તમને બતાવી કેમ અમે કેમ પલળવી.
તો મિત્રો વરસાદ તો રહી ગયો છે, તડકો નીકળી ગયો, ગારો થઈ ગયો, જામી ગયો જો આવો. તો ફટાફટ પાછા ખાતર નાખવા માંડ્યું, કેમ કે વરસાદ વીયો ગયો છે તો થોડું ખાતર બાકી છે. અહીં લગી છાંટવાનું ઓલા પણ લગી, તો ફટાફટ છાંટી લઈએ પછી મળીએ.
ઠાકર આટલી મોટી હસ્તી છે ને તારા ખાતર નાખવું પડે.
ખાતર નાખવું પડે તો તું નીંદવામાં તારું કામ કે હું મારું કામ કરું છું. અહીંયા
એને બિચારા કેવો ઘરે આમ ટાટા સાંઈ હતો ને ત્યારે ખાતર નાખવામાં આવી ગયો, બીજું બધું કઈ નહીં.
એવું હોય તો વરસાદ આવ્યો એટલે આવે તે નહીં. વરસાદ આવ્યો મેં ઘરે જતો પપ્પા કે એક ડોલ નાખતો જા.
વરસાદ કઈ એટલો બધો નતો, થોડાક છાંટા જ આવ્યા ખાલી.
હા મારે ભરી મેચ્યું મારું.
એટલે એ તો અહીંયા પલ્લાય નહીં ને તો આપણે થાનું મનું બે લીમડા નીચે.
જો નીંદવાનું કામ ચાલુ છે અત્યારે, ટાટી બેન નીંદે છે.
કેવો વરસાદ છે તો આ ગારામાં નીંદવું પડે.
ગારામાં ખાતર નાખવાનું. ટાટિયા જો અમારે કેવા થઈ ગયા, ટાટી કરતા જો અમારે કેવા થઈ ગયા, ભરાઈ ગયા.
અમારા છે ચપ્પલ જ ન હાલે, શું કરવું, મોજાઈ ન હાલે.
આમ તો હજી વરસાદ આવશે, આમ તો કેવો અંધેરો આ સાઈડ જો.
હવે ન જોતા નીંદા તો ખડ કેવું થયું આમ તો જો બધે ઓલા પણ તો જો અમે એક બીજા આડા ઉભા રહી ગયા હતા ને તે ન પલળવી.
તમે કોઈ પહેલા નહીં, તમે બધા બધે ખોરાય.
અમે એક બીજા આડા આડા ઉભા રહી ગયા હોય એટલે ન પલળવી.
આમાં કાંઈ વાંધો ના, આપણે આપણું કામ કરી મિત્રો. ખાતર છાંટવા મળ્યું પાછું, એટલું ખાતર નાખીને ઘરે વ્યૂ જવું છે.
કેમ થાકી જાય હે ભાઈ? ઘરે ઉઈ જાવ છે, થાકી હતા ને આમાંથી આખો આખો દી ને તો ખબર પડે કેટલા બે હો થાય.
હા ઘરે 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 હવે બાલો તો બાલો ટ્રેક્ટર રાખે, બાલા આપણે જઈએ આગળ. તો મિત્રો ખાતર તો નખાઈ ગયું છે, ખાતર નાખી દીધું છે. થોડું ઘણું છે ને ઓલે બે બેનું નાખે છે. અને ટ્રેક્ટર હાંકવા બાલો ભાઈ આવ્યો છે. બાલાભાઈ તમે ઓળખતા હશો, આપણે કારખાને કામ કરે આપણે આજે. એ ટ્રેક્ટર હાંકવા આવ્યો છે, તો તમે જો આગળ આવે તો તમને વાત કરાવું એના શું કહે છે બાલાભાઈ. મારે કાપવાનો છે ફાઇનલ છે, કેમ કે મને ખબર છે એના રહું છું. ટ્રેક્ટર લઈને આવે છે, કારણ કે આવા ચાલ જાય. મિત્રો ખડ જો કેવું થઈ ગયું, જામી ગયું. આમાં તમે કપાસ્યો ક્યાં ગોતો, આમાં બહુ ખડ જામ્યું છે. વાતાવરણ વાતાવરણ સારું છે ને વરસાદ આવી ગયો. બોલો
Conmigo no juegues, no soy un juguete que usa cuando quiere. A eso no le doy.
અરે કેવું ટ્રેક્ટરમાં આવું?
Todo pendiente de mí en el party. Mira bailando y se le conecta.
લગાડી.
Con mi movimiento de safari. Todo pendiente de mí en el party. Y tú sabes, no pierdas el tiempo. Dale, vente, pégate lento. No dale, no pierdas el tiempo. Esta noche me puse, eso no le doy. Eso no le doy. Eso no le doy.
A eso no le doy luz.
ને ગઈ ગઈ. તો મિત્રો બાલા શેઠ આપણને અહીંયા ભેગા થયા છે. ટ્રેક્ટર હાંકી લીધું છે. કેમ ભલા મજા આવે? કારખાને તો પાડે આવવું હોય, હાવ પાડે હદ ભાઈ. ને અહીંયા કેવો સાનો મને આમ જો એકદમ આપણને આમ શાકની છોકરો સારો છે, બે છોકરાનો બાપ છે લાગે. તો ટ્રેક્ટર તો આપણું હાલી ગયું છે. અને ટ્રેક્ટરમાં વીડિયો બનાવતા હતા ને મિત્રો, તો એમાં શું થતું ખબર, છોડવા નીકળી જાય, એમાં આમ આમ થાય ઓલું સ્ટેરિંગ, એટલે આ ટાયર આવે ને એ આમથી આમ હાલી જાય. એટલે ત્યાં બનાવ્યો તો. અને વાતાવરણ જો તમે કાંઈ ઘટે નહીં. એ ભૈયા જવું ને હવે? હા એમ ઓલા બધા નીંદે છે જી, ને આપણે હવે ઘરે જવાનું છે. તો ફટાફટ ઘરે જઈએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ભલા ગરમ થઈ ગયું આ
પાણી નાખ દે મારું
પાણી, કાંઈ નાખવું હોય ગરમ છે આ.
ના ના બેસ ને.
ના રે ના, અમારે વીડિયો બનાવો એટલે ઉપર ચડું. તો જો આ શું કહેવાય, રાપ કહેવાય, શું કહેવાય ભલા?
એને દાંતી કહેવાય.
દાંતી.
હા
અને હાયલું શું કહેવાય?
હે.
રાચું દા રાપ કહેવાય, દાંતી દાંતી કહેવાય ને? હાથી હાચ્યું જો હાથી. મને કાંઈ ખબર ન પડે, આમાં એટલું બધું નોલેજ નથી. કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ જઈએ ઘરે. તો હવે મિત્રો આપણે ઘરે જઈએ, કેમ કે હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બર્થડે ભાઈને ફોટા પાડવાના છે. કાંઈ વાંધો નહીં, હાલો હવે ઘરે જ જાવી ડાયરેક્ટ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા એકદમ મસ્ત મજાના, અને થાકી ગયા મિત્રો, ભૂખ લાગી છે, થોડુંક નાસ્તો બાસ્તો કરશું. અને આજનો આ Vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ Vlogમાં. અને હા, આજે એક ચેલેન્જ વીડિયો બનાવવાનો છે, તો ટ્રાય કિસ બનાવવાની. મળીએ નેક્સ્ટ Vlogમાં.